ઓનલાઈન કોકને આગમ મંજુષા જોતું હોય તો શું કરવું? તો મેં એને એ ફોર એની સાઇઝની અંદર અપ ટુ ડેટ રીતે બધું જ તૈયાર કરી એક એક આગમ છૂટા પાડ્યા. કારણ કે મૂળ જે પેટી બની હતી એ દોલત સાગર સુરીએ પેટી બનાવી હતી, એ બધામાં એ બધી પેટીઓમાં આગમ લાઈન ટુ લાઈન ચાલી જતા હતા. એમાં પહેલું પૂરું થાય બીજું શરૂ થાય, છૂટું ન પડ્યું, અહીંયાથી ચાલુ થઈ જતું. એ બધા પિસ્તાળીસે પિસ્તાળીસ આગમને નિર્યુક્તિને બધું છૂટું પાડી દીધું. છૂટું પાડી એને એક એક સ્વતંત્ર બુક કરી નાખી અને સ્વતંત્ર બુક કરીને એ ફોર સાઇઝની અંદર એને ઓનલાઈન મૂકી દીધી, એટલે કોઈ પણ માણસ એને વાંચી શકે, જોઈ શકે, મેળવી શકે અને એમાંથી કંઈક એને લેવું હોય તો લઈ શકે. આ મૂળ આગમનું કામ થઈ ગયું. મૂળ આગમ કામ પછી અનુવાદના કામ શરૂ થયા. એ અનુવાદમાં જુદા જુદા તબક્કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વગેરે અનુવાદો થયા. ટીકા સહિતનો અનુવાદ, અક્ષરશઃ અનુવાદ. એ ટીકા સહિતનો અનુવાદ એટલે લગભગ ત્રણ લાખ કરતાં વધુ શ્લોક પ્રમાણ પ્રાકૃત સંસ્કૃતનું ગુજરાતી છ વર્ષે કર્યું. એ પૂરું થઈ ગયું. ત્યાર પછી વિચાર આવ્યો કે ભાઈ આગમ મૂળ અક્ષરશઃ અનુવાદ છે, એને વિદ્વાનો વાંચશે, સાધુઓ વાંચશે, સંશોધકો વાંચશે, પણ જનરલ પબ્લિક હશે એને થોડુંક ભાવાનુવાદ સ્વરૂપ હશે તો વધારે મજા આવે. એટલે પાછો પિસ્તાળીસ આગમ ગુજરાતી ભાવાનુવાદ કર્યો, પિસ્તાળીસ આગમ હિન્દી ભાવાનુવાદ કર્યો અને ટીકાની અંદર પણ સટીક જે અક્ષરશઃ અનુવાદ કર્યો એની જગ્યાએ ટીકાનું સારી વિવેચન, એટલે કહેવાય ટીકા, પણ ટીકાનું સારી વિવેચન શબ્દ કેમ વાપરું છું કે વિવેચન ટીકાનું સારી હોય એટલે એમાં આધાર ઓરિજિનલ નિર્યુક્તિ વૃત્તિ ચૂર્ણીનો જ લેવાનો હોય, પણ એ નિર્યુક્તિ ચૂર્ણી વૃત્તિનો આધાર લઈને એને જરૂર હોય ત્યાં કંઈક ઉમેરવું હોય, જરૂર હોય ત્યાં કેટલું વાદ વગેરે હોય કાપ્યા પણ હોય, એમ કરીને આખું ટીકાનું સારી વિવેચન પણ બનાવ્યું. આગમ વિવેચન સાહિત્ય. વિવેચન એટલે શું? સાદી ભાષામાં કહી દઉં. આપણે સૌથી પહેલા આગમો ઉપર ભદ્રબાહુ સ્વામીએ નિર્યુક્તિ રહી છે, તો જેટલી નિર્યુક્તિ એને રહી છે એ બધી મેં વર્લ્ડના પ્રોગ્રામની અંદર લઈ લીધી, જેથી કરીને દુનિયામાં કોઈ પણ યુનિકોડ માધ્યમે જોઈ શકે. એવી રીતે ભાષ્ય રચના, તો ભાષ્ય પણ બધા લઈ લીધા. પછી ચૂર્ણીઓ રચાણી એ પણ લઈ લીધી, વૃત્તિઓ રચાણી તો એ પણ ટૂંકમાં પંચાંગી જેને કહેવાય. મૂળ આગમ ઉપર ચાર વસ્તુ: નિર્યુક્તિ, ભાષ્ય, ચૂર્ણી અને વૃત્તિ. આ બધી જ વસ્તુઓને અલગ અલગ વિવેચન સ્વરૂપે બધું જ સમાવેશ કરી અને આગમ વિવેચન કાર્યને સમાપ્ત કર્યું. એટલે આગમ વિવેચન કાર્ય ખાલી હું શબ્દમાં બોલું છું, બાકી આગમ સટીક આગમ મૂલ એવં વૃત્તિ એવં નિર્યુક્તિ, આગમ મૂલ એવં વૃત્તિ એવં નિર્યુક્તિ એવં ભાષ્ય, એમ કરતા કરતા લગભગ પાંચ છ મોટા મોટા પ્રકાશનો કે જેના પેટા પ્રકાશન પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ હોય એવા, એ ડિક્શનરી બની. પછી આગમ પરિભાષા કોશ બનાવ્યો અને આગમ સાગર કોશ. તો આગમ પરિભાષા કોશમાં શું આવે? તો કે દરેકની વૃત્તિ કે ચૂર્ણીમાં જે વ્યુત્પત્તિ આપી હોય શબ્દની, એ સંસ્કૃત પ્રાકૃત વ્યુત્પત્તિવાળો એક ડિક્શનરી બનાવી. ત્યાર પછી પ્રાકૃત સંસ્કૃત ગુજરાતી એવી એક ડિક્શનરી બનાવી. પ્રાકૃત શબ્દ એનો સંસ્કૃત શબ્દ અને એનો ગુજરાતી અર્થ. પછી ઊંધું રિવર્સ સંસ્કૃત પ્રાકૃત ગુજરાતી ડિક્શનરી બનાવી. આવી બધી ડિક્શનરીઓ બનતી ગઈ. એમ કરતા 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 આગમોના જુદા જુદા જે કામ થયા એના છસો ને સત્યાસી પુસ્તક અત્યારે ઓનલાઈન મફત અવેલેબલ છે. ઓનલાઈન મફત ડાઉનલોડ કરી લો તમારી મેળાએ, તો કોઈ પૈસો દેવાનો થતો. એવા છસો ને સત્યાસી પુસ્તક થયા. અને અન્ય સાહિત્યની વાત કરીએ આપણે તો અન્ય સાહિત્યની અંદર વ્યાકરણ, સિદ્ધેવ શબ્દાનું શાસન આધારિત વિનય વિજય મહારાજની બનાવેલી લઘુ પ્રક્રિયા, એ હેમ લઘુ પ્રક્રિયા ઉપર એક હજાર પાનાનું કામ છે મારું. ગુજરાતી માધ્યમથી સંસ્કૃત વ્યાકરણ ભણી શકાય એવું, જેને તે વખતે જયપુરની સંસ્કૃત અકાદમીએ શ્રેષ્ઠ પુસ્તકનો એવોર્ડ આપ્યો. દરેક વ્યાખ્યાન દસ પાના, એક પણ વ્યાખ્યાન નવ પાના પણ નહીં, અગિયાર પાના પણ નહીં, ફિક્સ દસ પાના એવું વ્યાખ્યાન સાહિત્ય બનાવ્યું. એમ વ્યાકરણ, વ્યાખ્યાન, પછી તત્વાભ્યાસ, તત્વાર્થા દિગમ સૂત્ર બે હજાર વર્ષ પહેલા ઉમાસ્વાતીનું એ એક જ એવું સૂત્ર છે કે જે દિગંબર, શ્વેતાંબર, સ્થાનકવાસી, તેરાપંથી બધાને માન્ય છે. એના ઉપર એ આવડું સૂત્ર છે, સાડા ત્રણસો સૂત્ર જ છે અંદર ખાલી સાડા ત્રણસો સૂત્ર, સાડા ત્રણસો લીટી, એના ઉપર સત્તરસો પાનાનું વિવરણ તૈયાર કર્યું. એ સત્તરસો પાનાનું વિવરણ જે અત્યારે શનિ રવિમાં લોસ એન્જલિસ અમેરિકામાં પ્રૌઢ પાઠશાળામાં ભણાવે છે.
પુસ્તકોનું ચાલીસ વ્યક્તિ Vimochan કરશે.
આવી જાઓ, આગળ આવી જાઓ, બધા આવી જાઓ બધા. પાઠશાળામાં મેં આઠ ને વિજયની પ્લસમાં દસ જણા ગણ્યા છે.
ડૉક્ટર કમલભાઈ, ડૉક્ટર કપાસભાઈ પધારો.
પાઠશાળાવાળા આવી જાઓ, પછી દેવબાગમાંથી જે છે એ બધા આવી જાઓ,
પટેલ કોલોનીમાંથી પારસભાઈ,
જે આવ્યા હોય જાઓ.
પતુભાઈ,
પટેલ કોલોનીમાં દીપકભાઈ વસાર સિવાય કદાચ એકાદ વ્યક્તિ હશે.
ઠક્કર કુટુંબમાંથી પધારેલા
ઠક્કર કુટુંબના પધારેલા આવી જાઓ બધાય. હાલ સ્નેહલ ઊભો થઈ જા ભાઈ.
વિજયભાઈ વોરા, મહેશભાઈ મહેતા, ભરતભાઈ પટેલ, દિલીપભાઈ પારેખ, અક્ષયભાઈ શિહોરવાળા.
ડૉક્ટર કમલેશભાઈ, ડૉક્ટર સુકેતુભાઈ, ડૉક્ટર કપાસી, જસ્મીનભાઈ સુતરિયા, કલ્પેશભાઈ સંઘવી, નિલેશભાઈ શિવરવાળા, જીતુભાઈ ગાંધી, વિજયભાઈ શાહ, તુષારભાઈ, કિરીટભાઈ.
ચાલીસ વ્યક્તિ થઈ જવા જોઈએ.
આવી ગયા.
બધાને એક એક બુક આપવામાં આવે છે Vimochan માટે. બધાને કહે ત્યારે Vimochan કરજો.
આમ લાઈન
મનીષભાઈ સંઘવી આવે છે.
આમ આવતા જાઓ બધા, આમ આવતા.
આવી આ બાજુ આવી જાઓ.
અરે
બધાને આપતા જાઓ.
બધાને એક એક આપતા જાઓ. જેને આમ સંકળાઈને જેટલો ઉભા એટલો ઉભ્યો. ચાલીસે ચાલીસ જણા પોતાનું રેપર ખોલી નાખો. એને કઈ સમજે કે હાથમાં લે. ચાલીસ વ્યક્તિને એક એક પુસ્તક અપાય, પછી રેપર ખોલી નાખો. બધા પોતાનું રેપર ખોલો. ચાલીસ પુસ્તકોનું Vimochan, ત્રણ ત્રણ લાખ શ્લોક પ્રમાણનું ગુજરાતી કરેલું છે. આ તમારા હાથમાં છે. આ જે ચાલીસ પુસ્તકોનું Vimochan અત્યારે તમે કરી રહ્યા છો, લગભગ ત્રણ લાખ શ્લોક પ્રમાણ સંસ્કૃત પ્રાકૃત, જેની અંદર આપણા આગમો અને એનું વિવેચન હોય, એનું મારું કરેલું ગુજરાતી આઠ હજાર પાના છે એ ફોરના. આ ચાલીસ ચોપડી થઈને કુલ આઠ હજાર પાના છે. આ પુસ્તક સ્વરૂપે પણ મળે છે. ડાઉનલોડ કરવું હોય તો હમણાં તમને દેખાડશે. Website પણ લોન્ચ થઈ ગઈ છે, એટલે એની અંદર પણ દેખાડાશે તમને. અને કોઈને પણ વાંચવું હોય તો શુદ્ધ ગુજરાતી અંદર લખેલું છે. આગળ આવી જાઓ. પુસ્તક આમ ઊંચું થોડું કરો બધાય. આવી ગયા ચાલીસ ચાલીસ.
પ્લીઝ આપી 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 સાહેબ, આવી બસ.
બોલો બોલો શ્રી પાર્શ્વનાથ.
ગુરુ મહારાજ.
હવે ડોક્ટર માટલિયા સાહેબ બે મિનિટ કંઈક ફરમાવે છે. ડોક્ટર પિયુષભાઈ માટલિયા આપણા શહેરની અંદરના સૌથી જૂના આઈ સર્જન, આઈ સ્પેશિયાલિસ્ટ જે કયો તે છે. કદાચ એક કે બે ડોક્ટરને બાદ કરતા જામનગરમાં જેટલા આંખના સર્જનો છે, અમિતભાઈને નોટરું તો આપ્યું હતું પણ હવે આવી નથી શક્યા, એ બધા જ એ બધાએ બધા આમની પાસે જ ભણેલા છે. બે એક ડોક્ટરને કદાચ બાદ કરીએ તો લગભગ બધા એમના સ્ટુડન્ટ છે. એવા ડોક્ટર પિયુષભાઈ માટલિયા કંઈક નાનકડું ઉદ્બોધન કરે છે.
પ્રવર્તમાન સમયની અંદર મોક્ષ માર્ગ તરફ જવા માટેનું જો એક માધ્યમ હોય તો શ્રુત જ્ઞાન છે. શ્રુત જ્ઞાનના પથદર્શક એવા શ્રુત પવર્ય મુનિ મહારાજ શ્રી દીપચંદ્રશ્રી ને સાદર વંદના. અત્યારે શ્રેયાર્થી સર્વે આત્માને મારા પ્રણામ સાથે હું અનુમોદના કરી રહ્યો છું.
મુનિશ્રી, આપને મા સરસ્વતીની અસીમ કૃપા તથા આપના ગુરુ મહારાજોની પ્રેરણા અને પ્રોત્સાહનની ફળશ્રુતિએ આપ એક ઉત્તમ જૈન સાહિત્ય સર્જક બની શક્યા છો. જૈન તત્વજ્ઞાનનું અણમોલ પરિશીલન, તત્વજ્ઞાનનું આધ્યાત્મિક હાર્દ પામી શક્યા છો. તેને આત્મસાત કર્યા પછી લોકો સમક્ષ બાંટવા માટે આપ વિશ્વ રેકોર્ડમાં સામેલ થઈ શકો એવી અદ્ભુત આપની કામ કર, કલમ અને કાગળના માધ્યમથી આપણે આપ સાતસો ચુમ્મોતેર જેટલા ગ્રંથો લખી શક્યા છો, લોકો સમક્ષ મૂકી શક્યા છો, વિશ્વ સમક્ષ મૂકી શક્યા છો. આવા સારસ્વત બહુ જ સન્માન સમારોહમાં ઉપસ્થિત થવા માટે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. શ્રુતસ્થવિર ડોક્ટર પદ્મરત્ન સાગરજી તેમની ચાલીસ વર્ષની શ્રુત સેવા અને વિપુલ જૈન સાહિત્યના સર્જન બદલ આજે આજે અમે સૌ એવું બિરુદ અર્પણ કરતા અતિ આનંદ અને અનુભૂતિ કરીએ છીએ કે તેઓ શ્રી નિતાંત સ્વાધ્યાય મગ્ન બની રહેવા જીન શાસન દેવ આપ સૌ પ્રાર્થના કરીએ છીએ કે તમને આ ભગીરથ કાર્ય પ્રેરણા માટે શક્તિ અને આશીર્વાદ આપે. આપણે શ્રાવકો આવા શ્રુત જ્ઞાના જ્ઞાતા અને જૈન ધર્મના પૂર્ણ પાંડિત્ય ધરાવતા મુનિ શ્રી ડોક્ટર દીપરત્ન સાગર મહારાજ સાહેબનું આધ્યાત્મિક માર્ગદર્શન મેળવી ધન્યતા અનુભવીએ છીએ. આપણે એમની હૃદયસ્થ અનુમોદના કરીએ છીએ. આજે આપણે સૌ હૃદયસ્થથી એમને આપણા વતી સ્વાધ્યાય તપોધની તરીકે આપણે અનુમોદના કરીને એને વંદના કરીને સ્વીકારીએ છીએ કે આવું મહાકાર્ય કરવા બદલ અમે નાના માણસો હોવા છતાં પણ આ એક ડિગ્રી જેવું અમને સન્માન કરતા ખૂબ આનંદ થઈ રહ્યો છે.
આજે મહારાજ સાહેબને એક નવું આપણે ઉપનામ આપીએ છીએ કે ભાઈ સ્વાધ્યાય તપોધની, સ્વાધ્યાય તપોધની તરીકે આપણે શ્રુતસ્થવિર તરીકે, ડોક્ટર તરીકે પણ આજે એક વધારાનું એક વિશેષણ આપણે ઉમેર્યું છે, સ્વાધ્યાય
સ્વાધ્યાય તપોધની મહારાજની
દીપરત્ન સાગરજી મહારાજ સાહેબ.
જય જિનેન્દ્ર.
અનુમોદના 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 અનુમોદના
અહીંયા આજે ભાઈ તમારી સામે ઉભેલા છે એક કમલભાઈ ભૂષાણી એમનું નામ છે. આલ્ફા બીટા website લોકાગચ્છના વંડાની એક બે દુકાન બાજુમાં જ એની ઓફિસ છે, જેને આ આખી website મારી મારી ઈચ્છા પ્રમાણે અને મારા મનની અંદર જે ભાવ હતા એવી જ તૈયાર કરી અને બનાવેલી છે. આ website નું લોન્ચિંગ કરી રહ્યા છે. ફરીથી ઓળખાણ આપી દઉં, કમલભાઈ ભૂષાણી, લોકાગચ્છના વંડાની બે દુકાન મૂકીને એમની ઓફિસ અને એમના દ્વારા website તૈયાર થયેલી છે. આપણે આનંદની વાત તો એ છે કે સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ને આ બધા એમસીએ ને આવા ઘણા બધા અહીંયા ઉપસ્થિત છે. એની વચ્ચે આજે એ website ની પરીક્ષા પસાર કરી રહ્યા છે. આ website જે શરૂ થાય છે એ તમને દેખાડવામાં આવે છે કે કેવી રીતે છે. છસો સિત્યાસી પુસ્તક,
છસો સિત્યાસી પુસ્તક છે, તમે અહીંયા જોઈ શકો છો.
છસો સિત્યાસી પુસ્તક એમાં એક સાથે આગમમાં આવે છે.
સાહેબનું આ સાહેબનું.
ત્યાર પછી આગમ સિવાયનું અન્ય સાહિત્ય
માં જોઈ શકો, એમાં સિત્યાસી પુસ્તક છે.
એમાં સત્યાસી પુસ્તક છે અને તત્વાર્થની ડીવીડી એમાં ચોર્યાસી વત્તા દસ ચોરાણું, લગભગ ત્રાણું કે ચોરાણું હશે.
તત્વાર્થ બાણું ત્રાણું ત્રાણું.
એમાં છે ને કોઈ પણ પેલું મૂળ આગમ જે છે ને, મૂળ આગમ એક ખોલીને દેખાડ્યું, પીડીએફ કેવી રીતે ખુલે છે. આ website નું નામ છે Deep Ratna Sagar dot O R G. કોઈ પણ વ્યક્તિ પોતાને ત્યાં ખોલી શકે છે. એને વાંચવું હોય તો રીડિંગની અંદર પણ એની સગવડ છે, ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડની પણ સગવડ છે. કોકને એમ હોય કે ના ના આ તો મારે ડાઉનલોડ કરી લેવી છે બુક, તો ડાઉનલોડની પણ સગવડ છે, તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. માત્ર તમારે તમારું રજીસ્ટ્રેશન એની અંદર એ પણ ફ્રી ઓફ ચાર્જ છે. ચોપડી વાંચવાનો, ડાઉનલોડ કરવાનો કે જોવાનો એક પણ પ્રકારનો ચાર્જ છે નહીં, ટોટલ ફ્રી ઓફ. હવે કમલભાઈ આટલું સરસ કામ કરી દીધું, એનું બહુમાન કરવામાં આવે છે. હવે કમલભાઈનું બહુમાન કરે છે.
જૈનમ જયંતિ જૈનમ જયંતિ જૈનમ જયંતિ.
અપાવે છે ગુજરાત આયુર્વેદ તરફથી.
બોલો જીને ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ.
એમના કુલપતિ, થોડું ઊંચું, થોડું ઊંચું. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો પત્ર છે, શુભેચ્છા પત્ર. અને આ ગુલાબ કુંવરબા આયુર્વેદ સોસાયટી તરફથી સન્માન પત્ર કયો આવેલ છે.
શ્રી જયેશભાઈ રૂપારેલિયા દ્વારા શ્રુતસ્થવિર દીપરત્નસાગરજી મહારાજ સાહેબને કામડી ઓઢાડવામાં આવી રહી છે.
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ,
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ,
ગુરુજી અમારો અંતરનાથ,
અમને આપો આશીર્વાદ.
બોલો જીને શાસન.